સંમેલનો કરીશું, તમામ લડત ચલાવીશું. તમે બધા સૌ સાથે છો ને? સાથે છો?
આદિવાસી વિસ્તારમાં જે બે હજાર બાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રીએ એક જાહેરાત કરેલી હતી કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, એ ભાજપ સરકારનું જુઠ્ઠાણું ફરી પાછું નીકળ્યું છે. કેમ કે અત્યારે હાલ સંસદ સત્રમાં, અત્યારે જ મોન્સૂન સત્રમાં અહીંના જ કેન્દ્રીય મંત્રી દ્વારા ફરી પાછું નર્મદા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે સાત ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે બે હજાર બાવીસ ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, મે મહિના સુધી અમે લગભગ સો કે એકસો વીસ દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે. પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે.